હા, હવે ચાર ફેરા ફરી ચૂકી, પીત્યા ચંગુરામની પત્ની બની ચૂકી. હવે આવે એટલે સાત સલામો ભરાવું અને પછી ઝાડુ હાથમાં આપી આખા ફળિયાનો કચરો સાફ કરાવું.
કાપી નાખું, મારી નાખું.
ઓય માં, આ તો કોઈકના ઉપર ગુસ્સે થયા તેમ લાગે છે.
ઓ હરામખોર નીચ, આજે અમારી પતિ પત્નીની પ્રથમ મુલાકાત હતી ને તે અપશુકન કર્યા જ શા માટે? કાપી નાખું, મારી નાખું, વાઢી નાખું.
ભાઈ સાહેબ, ન મારો, મને માફ કરી દો. મારો શું વાંક છે?
તારો વાંક કેમ નહીં? તે શુકનમાં અપશુકન કર્યા જ શા માટે?
એ, તમારું મગજ ફરી ગયું છે શું? શું કામ બિચારાને મારવા તૈયાર થયા છો?
એ, તું આઘી હટી જા, નહીં તો તારી ચટણી કરી નાખીશ. આજે મારો પિત્તો ફરી ગયો છે આ.
અરે પણ આ બિચારાનો શું વાંક છે? નાહકનો મારવા તૈયાર થયા છો.
શું કરેલો વાંક છે ને શું બધી ધમાલ છે? શુકનમાં આડો ફરે ઈ વાતમાં શું માલ છે? એ, તું રેવા દે, રેવા દે, ને તારી પણ આજ ખીચડી કરી નાખીશ.
ઓય માં, આ તો પીટ્યો કોઈથી ગાજ્યો જાય તેમ નથી. માટે ચાલ, આ બિચારાનો તો જીવ બચાવો. અરે સ્વામીનાથ, શા માટે આને મારવા તૈયાર થયા છો?
હટી જા.
સ્વામીનાથ.
હટી જા, આઘી હટી જા કસ્તુરી, નહીં તો આયો કાળ છે. ભૂલ એ કરે ઈ વાતમાં શું માલ છે?
માફ કરો સ્વામીનાથ, માફ કરો, હું તમારે પગે પડું છું.
તારીને ભભૂકતી ચુડેલ મારા મંત્રને વશ થઈ ખરી, નહીં તો મારી તો કમબખ્તી કરી નાખત હો. એ ભાઈઓ, આ તરકીબ જરા ખ્યાલ રાખજો તો કોઈ દી તમને કામ લાગે. એ જા, મારા પત્નીના બોલની ખાતર હું તને જવા દઉં છું. હા, લે, આ બક્ષિસ લેતો જા.
10 રૂપિયા 10 રૂપિયા, 10 રૂપિયા.
નહીં માને, હા, લે, આ લેતો જા.
અરે, આ તો ચોર કોટવાલને ખાંડવા તૈયાર થયો. મેં તો જાણ્યો કે ઘરનું કામકાજ કરાવીશ, અરે સાત સલામો ભરાવીશ, પરંતુ મારી ઉમેદ તો મારા મનમાં જ રહી ગઈ.
ઓહ, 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 મારા બેટાએ બહુ જ હેરાન કર્યો હો. એ કસ્તુરી, આજે મારું માથું બહુ દુખે છે. ચાલ, જરાક મારું માથું દબાવને જોઉં.
શું કહ્યું? હું શું તમારું માથું દબાવવા માટે પરણી છું કે? મને તો જેમ ફાવે તેમ વર્તવાની છું, હા, સમજ્યા?
હે? વળી પાછો ઉભરો ચડ્યો કે ઓલી શરતોનો અટવાલ્યો? એ કસ્તુરી, સીધે સીધી માની જા, નહીં તો આ ધોકો તારો સગો નહીં થાય ને પછી.
શું કરશો?
શું કહે? શું કહે? એ ધોકા, થા હોશિયાર, હે બજરંગબલી, મને શક્તિ આપ. આ ધોકાથી ઉતરી જવાના તારા શરીરની ખાલ છે, બેરી નમાવે ભાયડાને, ઈ વાતમાં શું માલ છે? ચાલ, સીધે સીધું માથું દબાવે છે કે નહીં? નહીં તો મરી ગઈ સમજજે. અહીં મંગુરામ નથી કે જેમ કેસર નચાવે તેમ તા થઈ તા થઈ નાચ્યા કરે. હું કોણ? વીર સંગુરામ. મારા નામથી તો ભલભલા આમથી તેમ ને તેમથી આમ નાસે અને એક જ હોકાકાથી તો પર્વતો આમ ધડામ દઈને ફાટી જાય. આંખ ફરે આકાશમાં, તારાઓ તૂટી પડે, એક જ પલકમાં આવીને પગમાં પડે. નામ સુતા મારું, દુશ્મન હાલ બેહાલ છે, શીર ઝુકે ના તારું, ઈ વાતમાં શું માલ છે આ?
ઓય માં, હું તમારી વાતોથી ડરી જાઉં છું, માટે ચાલો તમારું માથું દબાવું.
તારીને હોકાકો કામ લાગ્યો ખરો, નહીં તો રાંડ કપાતરની મારી તો ભઠ્ઠીએ બગાડી નાખત. ચાલ, માથું દબાવ અને ખુરશી લેતી આવ.
હા.
વળી પાછો ઉભરો છે ને?
ના ના ના, કાંઈ ના.
ઓ.
લાગ્યો?
લાગે જ ને, આવડું જોરમાં દબાવું તો લાગે જ ને. માથું ફર્યું. ચાલ, માથું દબાવ. માથું દબાવે છે કે નહીં? ઉભો, ઉભો. સીધે સીધું દબાવે છે કે મારવાનો વિચાર છે? ધોકો જોયો છે? કસ્તુરી, જો આજે તું વચમાં ના પડી હોત ને તો ઓલા નાલાયકને તો કાપીને કચુંબર કરી નાખ્યું હોત. સીધે સીધું. ઓ મારે, ઓ મારે, ઓ મારે, અરે મારો પગ ક્યાંક મરડાઈ ગયો. ચાલ, પગ તો દબાવજો.
શું કર્યું? તમો જ્યારે હુકમ કરો ત્યારે તમારા હુકમને માન આપી તમો જેમ નચાવો તેમ ચિતળાની પૂંછડીને જેમ તમારા સામે નાચ્યા કરો.
વળી માથું ફર્યું? એ કસ્તુરી, આ ધોકો જો પડ્યો ને તો તારા 12 વાગી ગયા સમજજે. ચાલ, સીધે સીધો પગ દબાવ. હા? સીધે સીધો.
ઓય માં, આનું સ્વભાવ તો તીખો મિરચો હોય ને એથી પણ વધી જાય તેમ લાગે છે.
સીધે સીધો પગ દબાવ ને. અહીંયા, અહીંયા. થઈ ગયું છે? કેમ મારા વાંઢા મિત્રો, શું દેખાય છે? આ તો ઘર સંસાર ચલાવવાની સંસાર ગાડી છે. જેમ ચલાવીએ તેમ ચાલે. ઘરવાળીને વશ કરવાની આજ સાચી ચાલ છે. જો માથું ઊંચું કરે બાનુની, ઈ વાતમાં શું માલ છે?
હટ તારી! આ તો સાત સલામો ભરવાના બદલે આ તો મારા દોસ્તના પગ દબાવે છે. ત્યારે મારી કેસર આખી શેરી સાફ કરાવે છે અને પાણીની કાવડ ખણાવી મારી બરબાદી કરે છે. ત્યારે આ મારો બેટો બેઠો બેઠો લેર કરે છે. એને પૂછી તો જોઉં કે બૈરાને વશ કરવાનો વશીકરણ શું છે?
કેમ દોસ્ત મંગુરામ, કેમ, શું દેખાય છે?
મારી તો કમબખ્તી થાય છે દોસ્ત. પ્રેમદાને વશ કરવાનું વશીકરણ બતાવ.
બસ એટલું પણ તારાથી ના થયું? તો પછી આપણી આઝાદીની લડતમાં તું લડીશ કેમ? અને અંગ્રેજોના ઘાવ આવશે એ ઝીલીશ કેમ? લે, નમાલા ફટ કોડા, ઉપાડ આ ધોકો, પછી જોઉં છું શું થાય છે. ધોકાને ધમધમાવ, નહીં તો તારા બુરા હાલ છે. બૈરું નમાવે ભાયડાને, ઈ વાતમાં શું માલ છે?
વાહ રે દોસ્ત વાહ, આજે હું પણ તારી જેમ ધોકાને જય બોલાવીશ. જય બજરંગબલીનો જય.
એ કસ્તુરી, આ ધાંધલ ધમાલમાં ભૂખ બહુ લાગી છે. જરીક ખાવા પીવામાં શું બનાવ્યું છે?
બધું તૈયાર છે, પણ ચંદનનો હાર જોઈએ.
એ અટાણે ચંદનનો હાર ક્યાંથી લાવું?
મગાવી દો ફોન.
આ ભુજની બજાર પણ બંધ થઈ ગઈ હશે. નહીં માને.
કે જતે જાઓ ચંદન હાર લાવો, ઘૂંઘટ હું નહીં ખોલું. કે જતે જાઓ ચંદન હાર લાવો, ઘૂંઘટ હું નહીં ખોલું.
મોંઘી તારી માગણી ને મોંઘા તારા મોલ, કે મોંઘી તારી પીઠડી, પ્રીત કરતા, પ્રીત કરતા કીધી મોટી ભૂલ રે, ઘૂંઘટ ઝટ ખોલો રે.
કે જતે જાઓ ચંદન હાર લાવો, ઘૂંઘટ હું નહીં ખોલું. કે ચૂલે નહીં ચડે રોટલી, નહીં ચડે તપેલી શાક. કે સમજ્યા ને, ચંદનનો હાર નહીં લાવી દિયો તો તો પાડીશ, તો તો પાડીશ રસોડે તાળા, ઘૂંઘટ હું નહીં ખોલું. જતે જાઓ.
તું મોટર મારા પ્રેમની, ને હું હોશિયાર ડ્રાઈવર. કે પેટ્રોલ પૂરશું પ્રેમનું, એ પછી હાકીશું, એ પછી હાકીશું બારોબાર રે, ઘૂંઘટ ઝટ ખોલો.
કે જતે જાઓ ચંદન હાર લાવો, ઘૂંઘટ હું નહીં ખોલું.
સિંધના રણ ઓળંગી કચ્છ સુધી પહોંચ્યા. કેટલી મુસીબતો! ફક્ત એક મોહમ્મદ શાહે વિરોધ ન કર્યો હોત તો સુમરિયો ક્યારના મારે હાથે સપડાઈ જાત. હવે તો એને વડસરના અબડા જામે આશરો આપ્યો છે, પરંતુ એક નાનો ગરાસિયો મારા પોલાદી પંજામાંથી છટકીને ક્યાં જશે?
હજુરના કદમામાં સલામ.
આવ મહોબત ખાન, કહે, અબડા જામ તરફથી શા સમાચાર છે?
કચ્છના રાજપૂતોએ પ્રત્યુત્તરમાં તલવાર ભેટ મોકલાવી છે.
ઓહ, આ ગુમાન! એક નાની રિયાસતનો જાગીરદાર અબડો જામ, તે શું દિલ્હી શાહ સામે કરશે સંગ્રામ? અરે, તાકાત શું છે શિયાળની કે સિંહની સામે થશે? દેડકાનો શું ગજો કે મગરમચ્છને જીતશે? જાઓ મહોબત ખાન, હાલ તમે આરામ કરો. કાલે સૂરજના ઉગતા પહેલા યુદ્ધના મોરચા શરૂ કરો.
વારું સરકાર.
કચ્છના માણસો શિરચોર લાગે છે, પણ પરવા નહીં, તેમને ઠીક કરીશ.
એક નંબર કી આલ બે, દો નંબર કી આલ બે. એક નંબર કી આલ બે, દો નંબર કી આલ બે. એક નંબર કી આલ બે, દો નંબર કી આલ બે.
સજી દુનિયા શાંત આય. તડે હિન ચોકી પોરે વારે કે થાપ હણાઈ અચી પુગો છે બાદશાહ જે તંબુ में. હિન ટાણે બાદશાહ અગો નંદર में સુતો. હેડો હિકડો કાગડો મરે તો 100 ગોયું જા સિંગ ઠરે. હેડો હિકડો ચિત્રો મરે તો હજારો જીવ બચે. હિન ટાણે હિન બાદશાહ જો મથો વઢીણો હોય તો કિતરી વાર લગે? બસ હાણે ઇનકે ગાજ કરિયાં. સુતલ કે ઘા કરીંદે કછી શીખ્યા જ નાય. મુજે અંદાતા જો હુકમ ઇનકે મારે જો નાય. પણ સુતલ કે ઘા કછી કરે જ નતા. હાણે ઇનકે અહેડો ચમત્કાર વતાયાં કે સજી જમાત જાત કરે અને બે કે પણ કચ્છ में અચીંદે ના કરે. ઇનજી ભેટ में હીરે જડિત કટાર પઈ આય, ઈ કઢી ઇનજે ઠેકાણે હી મુંજી રંબી વજી છડિયાં.
બસ, હાણે જેન તાણે બાદશાહ ઉથીંધો એન તાણે કબૂલ કરીંધો કે કચ્છી માણહુ હમેશા દગો નતા કરે, પણ મર્દાઈ સે લડે તા.
યા અલ્લાહ, પરવરદિગાર! અરે આ શું ચમત્કાર! મારી રત્નજડી કટારને બદલે રાપી. મહોબત ખાન!
જી હજૂર.
તપાસ કરો, ક્ષત્રિયો ચોકી કરે છે કે આરામ?
ચોકી પહેરો તો આઠે પહોર ચાલુ છે.
તો પછી મારી રત્નજડી કટારને બદલે રાપી કેમ દેખાય છે?
અજબ કહેવાય નામદાર,
અજબ કહેવાય. ખરે મહોબત ખાન, ખરેખર સાબિત થાય છે કચ્છ દેશ સાહસિક તેમજ વીરતા માટે અજોડ છે. મહોબત ખાન, કચ્છમાં પ્રવેશવાની આપણે મહાન ભૂલ કરી છે, કારણ કે દુશ્મનોનો દૂત મારા તંબુ સુધી આવી મારી કટાર લઈ જાય, એને મારું માથું કાપતા કેટલી વાર લાગે? યા અલ્લાહ, આજે તો મને તે